ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી સાથે એક કપ પૌવામાંથી નવો નાસ્તો બનાવવાની રેસીપી. તો અહીંયા એક કપ પૌવા લઈ લીધા છે મેં. હવે એને એક બાઉલમાં એડ કરીને આપણે અંદર પાણી એડ કરી અને સરસ ધોઈ લેવાના છે પહેલાં પૌવાને આપણે. આપણે સરસ ધોઈ લીધા છે. હવે આમાં બધું પાણી આપણે કાઢી લઈશું. હવે પૌવામાંથી આપણે બધું પાણી કાઢી લીધું છે અને એકદમ કોરા કરી લીધા છે પૌવાને. હવે એની અંદર બાઇન્ડિંગ માટે આપણે રવો એડ કરીશું. તો અહીંયા આગળ મેં ઝીણો રવો લીધો છે વન ફોર્થ કપ. હવે એ જ માપથી આપણે સહેજ ખાટું દહીં લઈશું વન ફોર્થ કપ. હવે મિક્સ કરી લઈશું બધું આપણે સરસ એવું. પહેલાં તમે દહીં ના ખાતા હોય તો દહીંની જગ્યા પર લીંબુનો બી ઉપયોગ કરી શકો છો. તો સરસ આપણે એવું મિક્સ કરી લીધું છે. એને થોડી વાર પાંચ મિનિટ આપણે પલળવા દઈશું. ત્યાં સુધીને આપણે એની જોડે ખવાય તેવી ગ્રીન ચટણી બનાવી લઈશું. હવે મિક્સરમાં આપણે ધાણા લઈ લઈશું. એક કપ અહીંયા અમે ધાણા લીધા છે. બેથી ત્રણ કડી લીમડાના પાના એડ કરીશું. પાંચથી છ કરી લસણ એડ કરીશું આપણે. એક આદુનો ટુકડો એડ કરીશું. અહીંયા એક નાની વાડકી કોપરાનું છીણ એડ કરીશું આપણે. તમારી પાસે લીલું કોપરું હોય તો લીલું એડ કરવાનું. અહીંયા તીખા લીલા મરચાં એડ કરીશું બે નંગ. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું થોડું. એક ચમચી જીરું એડ કરીશું. અહીંયા એક નાની વાડકી દહીં એડ કરીશું આપણે, જેથી ટેસ્ટ સારો આવશે ચટણીમાં. થોડી હિંગ એડ કરીશું. એક ચમચી જેવી ખાંડ એડ કરીશું આપણે દહીંને બેલેન્સ કરવા. હવે હવે એની અંદર આપણે થોડુંક ઠંડુ પાણી એડ કરીશું, બેથી ત્રણ ચમચી જેવું. દહીં એડ કર્યું છે ને એટલા માટે. હવે સરસ એવી પીસી લઈશું ચટણીને આપણે. તો હવે આપણે ચેક કરી લઈશું. તો આપણી ગ્રીન ચટણી સરસ એવી બનીને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે બાઉલમાં કાઢી લઈશું. હવે આપણી ચટણી બનીને રેડી થઈ ગઈ છે. સરસ એવી થીક બી થઈ છે આપણી ચટણી. હવે આપણે જોઈ લઈશું. તો આપણા પૌવા અને સોજી સરસ પલળી ગયું છે એવું. હવે એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. એક નાની ચમચી ચીલી ફ્લેક્સ એડ કરીશું. હવે સરસ હાથેથી આપણે મિક્સ કરી લઈશું એને. જે રીતે લોટ બાંધીએ ને એ રીતે આપણે સરસ એવું બાંધી લેવાનું છે એને. હવે એક ચમચી જેવું આપણે પાણી એડ કરીશું અને સરસ મિક્સ કરી લઈશું. અને આ નાસ્તો એકદમ ઓછા તેલમાં બનીને તૈયાર થઈ જાય છે. સરસ આપણે એવું લોટ બાંધી લીધો છે, જોઈ શકો છો આ રીતનો. હવે આપણે પાટલી પર સહેજ તેલ લગાડી લઈશું અને સહેજ હાથ બી તેલવાળો કરી લઈશું. એક બોલ લઈ લઈશું અંદરથી આ રીતે થોડોક, અને આ રીતે આપણે સેલનિયું બનાવી લઈશું સરસ એવું.
તો આ રીતનું આપણે સેલનિયું બનાવવાનું છે. બહુ પાતળું નહીં, બહુ જાડું નહીં, આ રીતનું મીડિયમ. હવે આપણે બધા સેલનિયા આ રીતના રેડી કરી દીધા છે. હવે આપણે કાનાવાળી પ્લેટ પર થોડુંક તેલ લગાડી લઈશું અને બધા એડ કરી દઈશું આપણે એની પર આ રીતે. આ રીતે બધા સેલનિયા રેડી કરી દીધા છે. હવે આપણે એને સ્ટીમ કરી લેવાના છે. તો અહીંયા સ્ટીમ કરવા માટે પાણી મૂકી દીધું છે, ગરમ કરી લીધું છે. હવે આપણે સ્ટીમરમાં એડ કરી દઈશું. હવે એને ઢાંકીને આપણે દસ મિનિટ સ્ટીમ થવા દઈશું, કારણ કે એને સ્ટીમ થતાં બહુ વાર લાગતી નથી. દસ મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે જોઈ લઈશું. તો સરસ આપણા સ્ટીમ થઈ ગયા છે. હવે બહાર કાઢી લઈશું આપણે એને. હવે આપણે એને એકદમ ઠંડા થવા દઈશું, પછી વઘારી લઈશું. તેવા આપણા ઠંડા થઈ ગયા છે, તો હવે આપણે કટ લગાડી લઈશું એને. તો આ સાઈઝના આપણે કટ લગાડવાના છે, નાની સાઈઝના. આ સાઈઝના આપણે કટ કરવાના છે, જેથી એક જ વારમાં આપણે ખવાઈ જાય. તમારે મોટી સાઈઝના કટ કરવા હોય તો મોટી ના કરી શકો છો. આ સાઈઝના કટ કર્યા છે. આ નાસ્તો તમે બાળકોને લંચ બોક્સમાં બી આપી શકો છો. તો આ રીતના આપણે બધા કટ કરી લીધા છે. હવે આપણે વઘારી લઈશું. હવે વઘાર કરવા માટે એક પરી આપણે તેલ લઈ લઈશું. તો આપણે ઓછા તેલમાં બનાવવાનો છે એટલે એક પરી તેલ બરાબર છે. હવે તેલને ગરમ થવા દઈશું. હવે તેલ ગરમ થઈ ગયું છે તો એક નાની ચમચી રઈ એડ કરીશું આપણે અને રઈને તતડવા દઈશું. રઈ તતડી ગઈ છે, બેથી ત્રણ કળી લીમડાના પાના એડ કરીશું આપણે. થોડી હિંગ એડ કરીશું. ઝીણું કટ કરેલું મરચું એડ કરીશું. શેકી લઈશું પહેલાં આપણે. હવે શેકાઈ ગયું છે, એક ચમચી તલ એડ કરીશું આપણે. તો તલ સરસ તતડી ગયા છે આપણા. હવે એની અંદર કાશ્મીરી લાલ મરચું એડ કરીશું એક ચમચી, જે તીખું હોતું નથી મરચું બહુ, એટલા માટે. હવે જે સેલનિયાને કટ કર્યા હતા ને એ એડ કરી દઈશું આપણે. મિક્સ કરી લઈશું બધું. આ સરસ બધું મિક્સ થઈ ગયું છે. થોડા ધાણા એડ કરીશું પછી આપણે અને મિક્સ કરી લઈશું. તો આપણે સરસ એવું મિક્સ થઈ ગયું છે અને સરસ આપણો નાસ્તો રેડી થઈ ગયો છે. હવે આપણે સર્વ કરી લઈશું એને. હવે જે નાસ્તો બનાવે છે ને એ પ્લેટમાં લઈ લઈશું આપણે. હવે જે ચટણી બનાવી હતી ને એ લઈ લઈશું આપણે. તો આપણે પૌવામાંથી સરસ એવો નવો નાસ્તો અને સરસ એકદમ પોચો, જોઈ શકો છો, એકદમ પોચો નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. તો આપણો પૌવાનો નવો નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં અને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમને આ મારી રેસીપી કેવી લાગી.